નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે ધોરણ છ ગણિતની શરૂઆત કરીએ છીએ, જેમાં ચેપ્ટર નંબર એક. આપણે દરેક ચેપ્ટરમાં પહેલાં થિયરી, ઉદાહરણ અને પછી સ્વાધ્યાયનો અભ્યાસ કરીશું. તો ચલો જોઈએ આજે ચેપ્ટર નંબર એક સંખ્યા પરિચય, જેમાં કેટલીક થિયરીનો અભ્યાસ કરીએ, એના પછી ઉદાહરણનો અભ્યાસ કરીશું. સંખ્યા અને અંકનો તફાવત, નાની અને મોટી સંખ્યા, અંકો પરથી નાની અને મોટી સંખ્યા બનાવી, એટલે ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા, ચાર અંકની સૌથી મોટી સંખ્યા કઈ રીતના બનાવી, પાંચ અંકની સૌથી નાની સંખ્યા કઈ રીતના બનાવી એ આપણે જોઈશું. ચડતો અને ઉતરતો ક્રમ, ચડતા ક્રમમાં પહેલાં આવશે નાની સંખ્યા, ઉતરતા ક્રમમાં આવશે પહેલાં મોટી સંખ્યા, કુલ અંકની નાની અને મોટી સંખ્યા, પછી આવશે વિસ્તરણ. તો આ બધી જ આપણે થિયરીની એક પછી એક ટોપિકની ચર્ચા કરીએ. સૌથી પહેલાં આપણે જોઈએ સંખ્યા અને અંકનો તફાવત. સંખ્યા એટલે શું અને અંક એટલે શું? તો અહીંયા આગળ હું લખું સંખ્યા અને અંકનો તફાવત. ચલો, કોઈ એક સંખ્યા લખું ત્રણસો પિસ્તાલીસ, તો આ શું કહેવાય? એક સંખ્યા કહેવાય. કઈ? ત્રણસો પિસ્તાલીસ. આ લખું તો એ શું કહેવાય? ચાર. ચાર એક અંક કહેવાય. ચલો, બીજી રીતના સંખ્યા, આ સંખ્યા કઈ વંચાય? ચાર હજાર પિસ્તાલીસ. આ બાજુ હું લખીશ ચાર જીરો ચાર ને પાંચ, તો કુલ આ શું કહેવાય? ચાર અંકો કહેવામાં આવે છે. ચલો બીજી સંખ્યા લખીએ જીરો બસો પાંત્રીસ, જીરો બે ત્રણ અને પાંચ. આ બાજુ મેં એક સંખ્યા લખી, એ સંખ્યા કેટલા અંકની છે? ત્રણ અંકની, ચાર અંકની? તો આપણે જોવાથી આપણે શું લાગે કે આ સંખ્યા એ ચાર અંકની આપેલી છે. કયા કયા અંક આવશે? તો જીરો બે ત્રણ અને પાંચ. જો આ અંકની આપણે સંખ્યા બનાવીએ તો સંખ્યા બનશે ચાર અંકની, પણ વંચાય કઈ રીતના? એને બસો પાંત્રીસ વાંચવામાં આવે છે, આગળ જીરો વંચાતા નથી, એટલે આને શું કહેવાય? ત્રણ અંકની સંખ્યા ગણવામાં આવશે. કેટલી? બસો પાંત્રીસ. આગળના જીરો ગણવામાં આવતા નથી. હવે એ ચાર અંકની સંખ્યા બનાવવી હોય તો અંકો કઈ રીતના ગોઠવવાના? તો જુઓ, આપેલી સંખ્યા એમાં જીરો હોય અને એને ચાર અંકની બનાવવી હોય તો જીરો એ પહેલા ક્રમ ઉપર નહીં પણ બીજા ક્રમ ઉપર મૂકવા, એટલે બે જીરો ત્રણ અને પાંચ આ રીતના સંખ્યા મૂકવી. હવે જો આ સંખ્યા કેટલા અંકની બનશે? તો એ સંખ્યા ચાર અંકની બની. હા, ઉપરની સંખ્યા કઈ રીતના વાંચતા આપણે બસો પાંત્રીસ, જે ત્રણ અંકની સંખ્યા ગણાશે. હવે નીચે આ બે હજાર પાંત્રીસ એ ચાર અંકની સંખ્યા બનશે. તો આ રીતના અંકો આપેલા હોય એના પરથી જો ચાર અંકની સંખ્યા બનાવવાની હોય તો હંમેશા જીરો એ બીજા ક્રમે મૂકવાના થશે. જીરો જો આગળ પ્રથમ ક્રમે મૂકવામાં આવશે તો શું થશે? સંખ્યા ત્રણ અંકની બનશે. એટલે જીરોને હંમેશા બીજા ક્રમે મૂકવા, જેથી સંખ્યા ચાર અંકની બને. તો એ અગર આ રીતના કોઈ આપેલા હોય જોઈન્ટમાં તે હશે સંખ્યા, અને એક જ અંક આપેલો હોય તો એને કહેવાય અંક. તો આથી સંખ્યા અને અંક વચ્ચેનો તફાવત. એના પછી આવશે નાની અને મોટી સંખ્યા.
નાની અને મોટી સંખ્યા એટલે શું? નાની અને મોટી સંખ્યા. ચલો, આનો ઉપયોગ ક્યાં થશે? આ રીતના ત્રણસો પચીસ, એકસો ઓગણચાલીસ, બસો ત્રેપન, બસો પાંત્રીસ આ રીતના સંખ્યા આપેલી હોય તો આમાં નાની સંખ્યા કઈ આવશે અને મોટી સંખ્યા કઈ આવશે, એનો ઉપયોગ થશે સંખ્યાના ચડતા અને ઉતરતા ક્રમ લખવામાં. સૌથી નાની સંખ્યા ચેક કઈ રીતના કરવી? તો જો આ રીતના સમાન અંક જોવા મળતા હોય, દાખલા તરીકે ત્રણ બે પાંચ, એક ત્રણ, ત્રણ બે પાંચ, આમાં જો ત્રણ બે પાંચ, તો પહેલાં શું કરવાનું? કુલ અંક ગણી લેવાના. સંખ્યામાં કુલ અંકો કેટલા છે? તો આ જે સંખ્યા આપેલી એમાં કેટલા અંક? એક, બે અને ત્રણ અંક. બાજુની સંખ્યામાં એક, બે અને ત્રણ અંક, એક, બે અને ત્રણ અંક, અને છેલ્લામાં પણ ત્રણ અંક આપેલા છે. બધામાં અંક સમાન આપેલા હોય તો પહેલા અંકથી જોવાની શરૂઆત કરવાની. તો જુઓ, પહેલાં આપણે શોધીશું સૌથી નાની સંખ્યા. તો અહીંયા આગળ ત્રણ, એના પછી એક, બે અને આગળ બે. તો જુઓ, ત્રણ એના કરતાં નાનું આવશે બે, બે કરતાં નાની આવશે એક. તો એક વાળી સંખ્યા એક જ છે, તો સૌથી નાની સંખ્યા કઈ બનશે? તો નાની સંખ્યા કઈ બનશે? એકસો ઓગણચાલીસ. ચલો હવે જોઈએ મોટી સંખ્યા. તો અહીંયા આગળ ત્રણ, અહીંયા આગળ એક, બે, બે, તો મોટું કયું? ત્રણ. ત્રણ એ મોટા થશે એટલે મોટી આવશે ત્રણસો પચીસ. ચલો બીજું ઉદાહરણ લઈએ. ચાર હજાર બસો પાંત્રીસ, ચાર હજાર બસો ઓગણચાલીસ, ચાર હજાર બસો એક્યાસી, ચાર હજાર બસો છન્નું. ચલો આ રીતના ચાર સંખ્યાઓ આપેલી હોય, આમાં સૌથી નાની અને સૌથી મોટી સંખ્યા કઈ એ આપણે શોધવાની છે. પહેલાં શું કરવાનું? આપેલી સંખ્યાના અંકો ગણી નાખવાના. જો અંકો જેમાં સૌથી વધુ હોય, એટલે કોઈકમાં ત્રણ અંક હોય, કોઈક સંખ્યામાં ચાર અંક હોય, કોઈક સંખ્યામાં પાંચ અંક હોય, તો જેમાં અંક વધુ હોય એ સંખ્યા કેવી? મોટી બનશે. તો ચલો અંકો ગણીએ. તો આગળ ચાર અંક, ચાર અંક, ચાર અંક અને ચાર અંક. દરેક સંખ્યામાં ચાર ચાર અંક આપેલા છે. તો હવે શું કરવાનું? પ્રથમ કામ આપણે કરીશું, પહેલો અંક ચેક કરીશું. તો આમાં પ્રથમ અંક કયો? ચાર. આમાં ચાર, ચાર અને ચાર. બધામાં પ્રથમ અંક સમાન આપેલો છે. તો એના પછી હવે બીજો અંક ચેક કરીએ. તો ચલો બે, બે, બે અને બે, તો બીજો અંક પણ સમાન. તો ત્રીજો અંક ચેક કરીએ. અહીંયા આગળ ત્રણ, ત્રણ, આઠ અને નવ. જુઓ ત્રણ, ત્રણ, આઠ અને નવ. તો એમાં નાનો અંક કયો? તો આ ત્રણ વાળો. આ આઠ અને નવ એક અંક કેવા થશે? મોટા. તો ત્રણ વાળા નાના અંકવાળી બે સંખ્યા. તો ફરી એનો છેલ્લો અંક ચેક કરીએ. તો અહીં આગળ આ પાંચ અને અહીં આગળ છે નવ. તો નાનું કોણ બનશે? પાંચ વાળું. તો આ બનશે સૌથી નાની સંખ્યા.
ચલો, એના પછી જોઈએ હવે સૌથી મોટી સંખ્યા. પહેલાં બે અંક બધામાં સમાન હતા, બેતાલીસ, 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 બેતાલીસ. તો એના પછીનો અંક ચેક કરીએ. અહીંયા આગળ ત્રણ, ત્રણ, અહીંયા આગળ છે આઠ અને અહીંયા આગળ નવ. તો સૌથી મોટો અંક કયો આવશે? નવ વાળો. તો બેતાલીસ છન્નું આ બનશે સૌથી મોટી સંખ્યા. આ રીતના શું કરવાનું? અંકો ચેક કરવાના. પહેલાં સંખ્યામાં કુલ ટોટલ અંક કેટલા આપેલા છે ગણવાના. સૌથી વધારે અંક હોય, દાખલા તરીકે ચાર અંક આપેલા હોય, પાંચ અંક આપેલા હોય, છ અંક આપેલા હોય, તો છ અંકવાળી સંખ્યા સૌથી મોટી. ત્રણ અથવા ચાર અંકવાળી સંખ્યા પહેલાં હોય તો એ સૌથી નાની. જો બધી જ સંખ્યાઓ એ સમાન અંક આપેલા હોય તો પહેલો અંક ચેક કરીશું, એના પછી બીજો અંક ચેક કરીશું, ત્રીજો અંક ચેક કરીશું અને ક્રમમાં ચોથો અંક ચેક કરીશું. જેમાં અંક સૌથી નાનો એ હશે સૌથી નાની સંખ્યા અને જે સમાન અંકમાં અંક સૌથી મોટો તો એ સંખ્યા બનશે સૌથી મોટી. તો આ રીતના તમે સૌથી નાની સંખ્યા અને સૌથી મોટી સંખ્યા નક્કી કરી શકો. ચલો જોઈએ હવે અંકો પરથી નાની અને મોટી સંખ્યા બનાવી. ચલો, આ રીતના કોઈ અંકો આપેલા હોય, આગળ આપણે અંક અને સંખ્યા વિશે માહિતી મેળવી તો અંક કઈ રીતના મૂકેલા હોય? તો વચ્ચે અલ્પવિરામ મૂકી અને અંક દર્શાવેલા હોય, એટલે કે આ રીતના અંકો પરથી નાની અને મોટી સંખ્યા બનાવવી. તો જો બે, ત્રણ, પાંચ અને સાત આ રીતના અંકો આવેલા હોય, એમાંથી સૌથી નાની સંખ્યા આપણે કઈ બનશે? તો સૌથી નાની સંખ્યા બનાવવા માટે શું કરવાનું? તો આપેલા અંકોમાં સૌથી નાનો જે અંક હોય એને પહેલાં મૂકીશું, બીજા ક્રમે એનાથી મોટો, ત્રીજા ક્રમે એનાથી મોટો અને ચોથા ક્રમે સૌથી મોટો અંક આવશે. તો જુઓ, નાની સંખ્યા બનાવવા માટે આપણે શું કરીશું? તો આ ચારમાંથી સૌથી નાનો અંક આગળ મૂકીશું. સૌથી નાનો અંક કયો આવશે? બે. પછી એના પછી એનાથી મોટો ત્રણ, એના પછી આવશે પાંચ અને એના પછી છેલ્લે આવશે સાત. તો સૌથી નાની સંખ્યા કઈ બનશે? બે હજાર ત્રણસો સત્તાવન. આ સંખ્યા બનાવો એટલે એક ધ્યાન રાખવાનું કે વચ્ચે અલ્પવિરામ મૂકવું નહીં. અહીં આગળ આપણે આ સંખ્યા બનાવી એમાં વચ્ચે અલ્પવિરામ મૂકવું નહીં. કેમ? આપણને શું આપેલું છે? તો જુઓ, સૌથી નાની સંખ્યા બનાવો અને સંખ્યામાં અલ્પવિરામ મૂકવાનું નહીં. જો અલ્પવિરામ મૂકીશું તો એ શું બનશે? અંકો ગોઠવણી થશે, અંકો ચડતા ક્રમમાં ગોઠવાશે, એટલે અલ્પવિરામ મૂકવાનું નહીં. હવે મોટી સંખ્યા બનાવીએ. તો ચલો, સૌથી મોટી સંખ્યા બનાવીએ તો મોટો અંક પહેલાં લખીશું. તો ચાર અંકમાંથી સૌથી મોટો અંક કયો આવશે? સાત. તો સાત, એનાથી નાનો પાંચ, એનાથી નાનો ત્રણ, એનાથી નાનો બે. તો સૌથી મોટી સંખ્યા કઈ બનશે આપણે? સાત હજાર પાંચસો બત્રીસ. ચલો, એ રીતના બીજી એક સંખ્યા લઈએ, છ જીરો પાંચ બે. છ જીરો પાંચ અને બે આ અંકો પરથી સૌથી નાની સંખ્યા અને સૌથી મોટી સંખ્યા બનાવો. તો ચલો એ આગળ લખીએ નાની સંખ્યા.
હવે જુઓ, ચાર અંકો આપેલા છે અને ચાર અંકની જ આપણે સૌથી નાની સંખ્યા બનાવવાની છે. તો જો આપણે આ રીતના કરીએ કે સૌથી નાનો અંક કયો આવશે? જીરો. તો જીરો મૂકીએ, પછી બે મૂકીએ, પછી પાંચ અને પછી છ. આ રીતના કરીશું તો અને વંચાય કઈ રીતના? તો આગળ આપણે જોયું હતું આગળ બસો પાંત્રીસ વંચાશે, એટલે ચાર અંકની સંખ્યા ત્રણ અંકની બનશે. આ સંખ્યા તમે વાંચો તો કઈ રીતના વંચાય? બસો છપ્પન. આગળ જીરો આપણે વાંચતા નથી, તો એ કેટલા અંકની સંખ્યા બનશે? તો પોતે ત્રણ અંકની સંખ્યા બનશે. જ્યારે આપણે કેટલા અંકની સંખ્યા બનાવવાની છે? ચાર અંકની સંખ્યા બનાવવાની છે, તો આ સંખ્યા ચાલશે નહીં. તો હવે શું કરવાના આપણે? જીરો એ બીજા ક્રમે મૂકીશું. જીરો સિવાયની સૌથી નાની સંખ્યા કઈ? બે. તો એ આગળ મૂકીશું બે, એના પછી મૂકીએ જીરો, પછી આવશે પાંચ અને પછી આવશે છ. તો સૌથી નાની સંખ્યા કઈ બનશે? બે હજાર છપ્પન. ચલો એ જ રીતના મોટી સંખ્યા બનાવીએ. તો પહેલાં શું આવશે આમાંથી? છ, જીરો, પાંચ કે બે? તો આવશે મોટી સંખ્યામાં આવશે છ. મોટી સંખ્યા બનાવી એટલે મોટો અંક પહેલાં લખીશું, તો આવશે છ, પછી એનાથી નાનો પાંચ, પછી એનાથી નાની બે અને પછી આવશે જીરો. તો સૌથી મોટી સંખ્યા કઈ બનશે? છ હજાર પાંચસો વીસ. ચલો બીજું એક ઉદાહરણ લઈએ. ચલો અહીંયા આગળ પાંચ અંકો આપેલા છે. આ પાંચ અંકની નાની સંખ્યા અને મોટી સંખ્યા બનાવો. ચલો આ પાંચ અંકમાંથી સૌથી નાની સંખ્યા કઈ બનશે? નાનો અંક હોય સૌથી પહેલાં લખીશું. હવે નાના અંકમાં શું આવશે? જીરો. તો ના, પહેલાં આવશે ત્રણ, પછી આવશે જીરો, પછી સાત, આઠ અને નવ. તો ત્રીસ હજાર સાતસો નેવ્યાસી એ બનશે આપણી સૌથી નાની સંખ્યા. હવે એના પછી સૌથી મોટી સંખ્યા બનાવવાની છે. તો સૌથી મોટી સંખ્યામાં પહેલાં આવશે મોટો અંક એટલે નવ, પછી આવશે આઠ, પછી આવશે સાત, પછી આવશે ત્રણ અને પછી આવશે જીરો. તો સૌથી મોટી સંખ્યા કઈ બનશે? અઠ્ઠાણું હજાર સાતસો ત્રીસ. નાની સંખ્યા બનાવવાની હોય એટલે પહેલાં સૌથી નાનો અંક મૂકવો. જો જીરો આવતો હોય તો જીરોને બીજા ક્રમમાં મૂકવો. કેમ બીજા ક્રમે? તો એને પ્રથમ ક્રમમાં મૂકવામાં આવશે તો એ વાંચવામાં આવતો નથી, એટલે એને ક્યાં મૂકવો? બીજા ક્રમે મૂકવો. મોટી સંખ્યામાં પહેલાં આવશે સૌથી મોટી સંખ્યા, પછી ક્રમમાં એનાથી નાની સંખ્યા આવશે. હવે આ સંખ્યા બનાવો તે સમય વચ્ચે અલ્પવિરામ મૂકવા નહીં. ચલો હવે જોઈએ આગળ. અંકો પરથી આપણે નાની અને મોટી સંખ્યા બનાવતા શીખ્યા. એના પછી ચડતો ક્રમ અને ઉતરતો ક્રમ. તો આગળ હું લખું ચડતો ક્રમ અને ઉતરતો ક્રમ. તો ચલો ચડતો ક્રમ એટલે શું અને ઉતરતો ક્રમ એટલે શું? તો અહીં આગળ આ રીતના સંખ્યાઓ આપેલી હોય ત્રણ, બે, પાંચ, ચાર અને નવ. અહીંયા આગળ કેટલીક સંખ્યાઓ આપેલી છે ત્રણ, બે, પાંચ, ચાર અને નવ. એક એક સંખ્યા આપેલી છે એટલે એનો અંકો પણ કહી શકાય, પણ બાર, પંદર, સત્તર, ઓગણીસ એ રીતના પણ સંખ્યાઓ આપેલી હોય શકે. ચલો હવે એનું લખીએ આપણે ચડતો ક્રમ.
અને નીચે એનો ઉતરતો ક્રમ લખીએ. ચડતા ક્રમમાં શું આવશે? તો સૌથી પહેલાં નાની સંખ્યા આવશે. તો ચડતા ક્રમમાં પહેલાં આવશે નાની થી મોટી સંખ્યા તરફ જઈશું. જ્યારે ઉતરતા ક્રમમાં પહેલાં શું આવશે? મોટી સંખ્યા આવશે અને મોટી સંખ્યાથી આપણે નાની સંખ્યા તરફ જઈશું. તો ચલો પહેલાં ચડતા ક્રમમાં લખીએ. તો સૌથી નાની સંખ્યા કઈ આવશે આમાંથી? તો સૌથી નાની આવશે બે. તો આપણે બે નીચે લખી દીધા. તો હા, જે સંખ્યા તમે લખી દો એને કોઈ પણ નિશાની વડે દર્શાવવાની. કેમ? તો ફરી એ સંખ્યા જોવાની નહીં એટલા માટે. એને શું કરવાનું? કોઈ એક નિશાની કરી દેવાની, એટલે બીજી વાર એ સંખ્યાને જોવી પડે નહીં. ચલો બે, એનાથી પછી નાનીથી મોટી તરફ જો તો બેથી મોટી સંખ્યા કઈ આવશે? તો ત્રણ. તો એ આગળ લખીએ ત્રણ. એના પછી આવશે ચાર, તો ચાર. એનાથી મોટી પાંચ, તો પાંચ. એનાથી મોટી નવ, તો નવ. ચડતા ક્રમમાં તમે જે સમયે સંખ્યા લખતા હોય એ સમયે શું કરવાનું? વચ્ચે અલ્પવિરામ મૂકવું જરૂરી છે. ચડતા ક્રમમાં સંખ્યા લખતા હોય એટલે દરેક સંખ્યાની વચ્ચે અલ્પવિરામ મૂકવું. ચલો ઉતરતા ક્રમમાં લખીએ તો ઉતરતો ક્રમ એટલે મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ જઈશું. તો આમાંથી મોટી સંખ્યા કઈ આવશે? તો એ આવશે નવ, તો નવ. એનાથી નાની પાંચ, તો પાંચ. પછી આવશે ચાર, ચાર, પછી ત્રણ અને પછી આવશે બે. જુઓ, તમારે ચડતો ક્રમ લખી અને એ જ સંખ્યાનો જો ઉતરતો ક્રમ લખવાનો હોય એટલે આ રીતના એક રકમ આપેલી હોય એ જ રકમમાં તમારે ચડતો ક્રમ બનાવી અને પછી ઉતરતો ક્રમ બનાવવાનો હોય તો તમે આ ચડતો ક્રમ બનાવી અને એની ઉલટી દિશામાં લખો તો એ બનશે ઉતરતો ક્રમ. ઉલટી દિશા એટલે શું? તો આ નવ જે છેલ્લે લખ્યા એ આગળ લખવાના, પછી એના પછી પાંચ, પછી આવશે ચાર, પછી ત્રણ અને પછી આવશે બે. તો એ શું બનશે? ચડતા ક્રમના વિરુદ્ધ બનશે એટલે ઉતરતો ક્રમ બનશે. ચલો બીજી સંખ્યા લઈએ. આ રીતના એકસો નવ, નવસો એક, એકસો દસ, એકસો એક, એકસો ઓગણીસ. જુઓ આ રીતના સંખ્યાઓ આપેલી હોય કે બધી સંખ્યા તમને સરખી જ જોવા મળશે. અહીં આગળ એક જીરો નવ, નવ જીરો એક, એક એક જીરો, એક જીરો એક, એક એક નવ. સંખ્યામાં આવેલા દરેક અંક કેવા લાગશે? સરખા લાગશે. તો હવે ચડતો ક્રમ અને ઉતરતો ક્રમ કઈ રીતના લખીશું? તો આ ચડતો ક્રમ, નીચે લખીએ ઉતરતો ક્રમ. તો પહેલાં આપણે જે રીતના સંખ્યા જોઈએ આગળ કે નાની અને મોટી સંખ્યા કઈ રીતના શોધવાની એ જોઈએ. પહેલાં જુઓ, સંખ્યા દરેકમાં અંક કેટલા આપેલા છે? તો ત્રણ અંક, ત્રણ, ત્રણ, ત્રણ અને ત્રણ. બધામાં ત્રણ અંકો આપેલા છે. બધી સંખ્યામાં આપણે અંકો ઉપરથી નક્કી કરી શકતા નથી કે કઈ સંખ્યા સૌથી મોટી અને કઈ નાની. તો હવે એક એક અંક ચેક કરીશું. જુઓ પહેલાં શું આવશે? એક, અહીં આગળ નવ, એક, એક અને એક. આ નવ એ સૌથી મોટી સંખ્યા છે એટલે એ આગળ આવશે નહીં. કેમ? તો ચડતા ક્રમમાં પહેલાં કઈ સંખ્યા આવશે? સૌથી નાની સંખ્યા આવશે. તો એક, પછી એક, એક અને એક. તો હવે બીજો અંક ચેક કરીએ. તો ચલો અહીંયા આગળ જીરો, જીરો, અહીંયા આગળ એક, જીરો અને એક. તો આ એક એક વાળી સંખ્યા આવશે નહીં, આ જીરો વાળી આવશે. તો હવે આગળ ત્રીજો અંક ચેક કરીએ. તો ચલો ત્રીજા અંકમાં અહીંયા આગળ નવ, અહીંયા આ સંખ્યા તો આવશે જ નહીં. ચલો અહીંયા આગળ કઈ આ કેન્સલ, તો અહીંયા આગળ ત્રીજામાં આવશે એક. તો આ સંખ્યા એ સૌથી નાની બનશે. અહીંયા આગળ જુઓ એકસો નવ અને આ સંખ્યા કઈ? એકસો એક. એકસો એક કરતો કોઈ સંખ્યા નાની આપેલી નથી, તો પહેલી સંખ્યા કઈ આવશે ચડતા ક્રમમાં? એકસો એક. હવે પહેલી સંખ્યા એકસો એક આવશે તો બીજી એની કોમ્પિટિશન કઈ સંખ્યા સાથે હતી? આ બે સંખ્યા સાથે હતી. તો આના પછી શું આવશે? એકસો નવ. એકસો એક પછી આવશે એકસો નવ, તો આને પણ ગોળ કરી દઈએ. એકસો નવ પછી આવશે એકસો દસ, તો અહીંયા આગળ એકસો દસ એને ગોળ કરી દઈએ. ચલો એના પછી તો એકસો ઓગણીસ, તો એકસો ઓગણીસ અને પછી આવશે છેલ્લે સૌથી મોટી સંખ્યા. આ રીતના તમે સમાન સંખ્યાઓ લાગતી હોય, અંકો બધા સમાન આપેલા હોય તો એને ચડતા ક્રમમાં લખી શકો. હવે એને જો ઉતરતો ક્રમ લખવો હોય તો શું કરવાનું? તમે ઉપરની રકમ ના જુઓ અને ચડતો ક્રમ એનું વિરુદ્ધ લખો એટલે એ બનશે આપણો ઉતરતો ક્રમ. એટલે જ્યાં સૌથી મોટી સંખ્યા હોય એને લખીશું આગળ, તો નવસો એક, પછી એકસો ઓગણીસ, એકસો દસ, પછી શું આવશે? એકસો નવ, એકસો એક. તો આ બનશે આપણો ઉતરતો ક્રમ. ચડતા ક્રમમાં પહેલાં આવશે સૌથી નાની સંખ્યા, પછી એનાથી મોટી, એનાથી મોટી, એમ ક્રમમાં કેવી મોટી સંખ્યાઓ આવશે. જ્યારે ઉતરતા ક્રમમાં પહેલાં આવશે સૌથી મોટી સંખ્યા, પછી એનાથી નાની, એનાથી નાની, એમ ક્રમમાં નાની નાની સંખ્યાઓ થશે. તો આ રીતના એનો ચડતો ક્રમ અને ઉતરતો ક્રમ લખી શકાય. હવે એના આગળ જોઈએ આપણે કુલ અંકની નાની અને મોટી સંખ્યાઓ. આ કુલ અંકની નાની અને મોટી સંખ્યાઓ એટલે શું? કુલ અંકની નાની અને મોટી સંખ્યાઓ. તો ચલો આપણે એ રીતના પ્રશ્ન પૂછવામાં આવે તો એક અંકની સૌથી નાની સંખ્યા કઈ? એક અંકની સૌથી નાની સંખ્યા, તો એક અંકની સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા આવશે એક. એક અંકની સૌથી નાની સંખ્યા કઈ આવશે? તો એક. અહીં આગળ હું લખું એક અંકની સૌથી નાની સંખ્યા બરાબર એક. આ એક અંકની સૌથી નાની સંખ્યામાં એકને ગણવામાં આવે છે, જીરોને ગણવામાં આવતા નથી. એના પછી એ રીતના પ્રશ્ન પૂછાય કે એક અંકની સૌથી મોટી સંખ્યા કઈ? તો એક અંકની સૌથી મોટી સંખ્યા આપણે એકરી બોલીએ તો એકથી બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ, અને પછી દસથી બે અંકની શરૂઆત થશે. તો એક અંકની સૌથી મોટી સંખ્યા કઈ બનશે? તો નવ. તો આગળ લખીએ એક અંકની સૌથી મોટી સંખ્યા બરાબર નવ. ચલો હવે આગળ બે અંકની સૌથી નાની સંખ્યા, તો નવ પછી શું આવશે? દસ. એ દસ એ બે અંકની સૌથી નાની સંખ્યા બનશે. તમે એકરીમાં ચેક કરવું હોય તો એકથી સો સુધી એકરી લખી અને ચેક કરી શકો. બે અંકની સૌથી નાની સંખ્યા કઈ બનશે? તો એ આવશે દસ. તો એ આગળ હું લખું બે અંકની સૌથી નાની સંખ્યા બરાબર કઈ આવશે? દસ. બે અંકની સૌથી નાની સંખ્યા બરાબર દસ. હવે જુઓ, બે અંકની સૌથી મોટી સંખ્યા પણ આવશે. બે અંકની સૌથી મોટી સંખ્યા આવશે નવ્વાણું, એના પછી આવશે સો. એ કઈ બનશે? ત્રણ અંકની સંખ્યા બનશે. થાય ને? બે અંકની સૌથી મોટી સંખ્યા કઈ આવશે? નવ્વાણું, અને પછી આવશે સો, જે ત્રણ અંકની સૌથી નાની સંખ્યા બનશે. તો આ રીતના એને કોષ્ટક સ્વરૂપે દર્શાવવું હોય તો દર્શાવી શકીએ. ચલો આ રીતના કોષ્ટક દોરીએ આગળ, જેમાં હું પહેલાં લખું અંક, તો એક અંક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. ચલો અહીં આગળ લખું એક અંકની સૌથી મોટી સંખ્યા, એમાંથી એક અંકની સૌથી નાની સંખ્યા, પછી બંનેનો તફાવત અને કુલ સંખ્યા. આનો મતલબ શું થશે? તો જુઓ, એક અંક એની સૌથી મોટી સંખ્યા કઈ આવશે, પછી એક અંક એની સૌથી નાની સંખ્યા કઈ આવશે, મોટી સંખ્યા અને નાની સંખ્યા એનો તફાવત કેટલો આવશે, એટલે કુલ સંખ્યાઓ કેટલી મળશે એનું આગળ લખીશું. ચલો જોઈએ હવે એક અંક, તો એક અંક એમાં સૌથી મોટી સંખ્યા તો કઈ આવશે? નવ આવશે. એક અંકમાં સૌથી મોટી સંખ્યા કઈ આવશે? તો નવ. સૌથી નાની સંખ્યા આવશે એક, અને એ બંનેનો તફાવત કેટલો આવશે? તો નવ માઇનસ એક એટલે આવશે આઠ. હવે કુલ સંખ્યાઓ કેટલી? એક અંકની કુલ સંખ્યાઓ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. કુલ સંખ્યાઓ કેટલી? નવ. અહીં આગળ લખીશું નવ. એ રીતના આપણે જોઈએ બે અંકની સંખ્યા, તો બે અંકની સૌથી મોટી સંખ્યા કઈ આવશે? તો બે નવરા આવશે, એટલે નવ્વાણું. બે અંકની સૌથી મોટી સંખ્યા કઈ? નવ્વાણું આવશે. એના પછી આવશે સો, એ ત્રણ અંકની થશે, તો સૌથી મોટી નવ્વાણું. નાની સંખ્યા, આ બે અંકની સૌથી નાની સંખ્યા કઈ આવશે? તો દસ. નવ એક અંકની, એના પછી જ આવશે દસ, જે બે અંકની સૌથી નાની સંખ્યા થશે. હવે આ બંનેનો તફાવત તો કેટલો આવશે? નવમાંથી જીરો જાય તો નવ, નવમાંથી એક જાય તો આઠ, તો આવશે નેવ્યાસી. એટલે મોટી સંખ્યા અને નાની સંખ્યા, બે અંકની સૌથી મોટી, બે અંકની સૌથી નાની સંખ્યાનો તફાવત કેટલો આવશે? નેવ્યાસી. કુલ સંખ્યા, કુલ સંખ્યાઓ કેટલી હશે બે અંકની? બે અંકની કુલ સંખ્યાઓ કેટલી હશે? તો જુઓ, આપણે શરૂઆત કરીએ અગિયારથી નવ્વાણું, નવ્વાણું સુધી આવશે બે અંક. અગિયારથી નવ્વાણું સુધી બે અંકની સંખ્યા હશે અને એક હશે આગળ દસ. ચલો અગિયારથી વીસ, વીસથી ત્રીસ, ત્રીસથી ચાલીસ, ચાલીસથી પચાસ, પચાસથી સાઠ, એ રીતના નેવું સુધી ગણીએ અગિયારથી નેવું સુધી તો એંસી સંખ્યાઓ થશે. પ્લસ એક આવશે દસ અને પ્લસ એક આવશે બીજી નવ, એટલે નવ્વાણું. નવ કેટલી? નવ્વાણું નહીં આવે, પણ નેવુંથી બીજી આવશે નવ. તો કુલ સંખ્યાઓ કેટલી થશે એ આપણે જોઈએ. તો એ આગળ જુઓ, નવ વત્તા એક દસ, એંસી વત્તા દસ એટલે નેવું. કઈ કઈ સંખ્યાઓ આમાં આવશે? તો પહેલાં અગિયારથી લઈ અને નેવું સુધીની, અગિયારથી આપણે નેવું સુધીની સંખ્યા ગણીએ તો દસ પછીની અને દસ પહેલાંની બાદ કરીએ એટલે કુલ કેટલી થશે? એંસી સંખ્યાઓ થશે. વત્તા એક આવશે દસ, વત્તા ઉપરની નેવુંથી નવ્વાણું સુધીની નવ, તો એંસી અને દસ નેવું, તો કુલ સંખ્યાઓ બે અંકની બનશે નેવું. તો હવે જુઓ, આના ઉપરથી ગ્રાફ તમે જોઈ શકશો, એક પેટર્ન બનશે નવ, નવ્વાણું, નવસો નવ્વાણું, નવ હજાર નવસો નવ્વાણું, અહીંયા આગળ એક, દસ, સો એ રીતના આવશે. હવે ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા લખવી હોય તો શું કરવાનું? ત્રણ નવરા, એટલે ત્રણ અંકની સૌથી મોટી સંખ્યા બનશે કઈ? નવસો નવ્વાણું. એમાંથી ત્રણ અંકની સૌથી નાની સંખ્યા લખવી હોય તો તો એ આવશે એકના પાછળ બે જીરો, એટલે ત્રણ અંકની સૌથી નાની સંખ્યા સો. બંનેનો તફાવત લખવો હોય તો આઠ લખીએ અને પાછળ બે નવરા. જુઓ નવ નવ તો નવ નવ, નવમાંથી એક જાય તો આઠ. પછી ત્રણ અંકની કુલ સંખ્યાઓ કેટલી? તો કુલ સંખ્યાઓ ત્રણ અંકની આવશે નવસો. જોઈ બધામાં એક પેટર્ન જોવા મળશે, નવ નવ નવ, અહીંયા આગળ એક દસ સો હજાર, અહીંયા આગળ આઠ, પછી એક નવ, પછી બે નવ, આઠ હજાર નવસો નવ્વાણું એમ. અહીંયા આગળ નવ નેવું નવસો નવ હજાર નેવું હજાર એ રીતના આગળ વધશે. હવે ચાર અંક, ચાર અંકની સૌથી મોટી સંખ્યા, તો જેટલી સંખ્યા માગેલી હોય એટલા નવરા મૂકવા. તમને એવું કહેવામાં આવે કે ચાર અંકની સૌથી મોટી સંખ્યા લખો તો શું આવશે? ચાર અંકની સૌથી મોટી સંખ્યા માગેલી હોવાથી ચાર નવરા મૂકવા, તો ચાર નવરા. ચાર અંકની સૌથી નાની સંખ્યા તો એક મૂકી અને પાછળ ત્રણ જીરો મૂકવા, તો થઈ ગયા ચાર અંક, તો સૌથી નાની સંખ્યા બની ગઈ. હવે ચાર અંકની સૌથી મોટી સંખ્યા, ચાર અંકની સૌથી નાની સંખ્યા, એનો તફાવત કેટલો આવશે? તો આઠ નવ નવ નવ, આઠ હજાર નવસો નવ્વાણું એ બનશે એનો તફાવત. પાછળ એની એટલે ચાર અંકની કુલ સંખ્યાઓ કેટલી હશે? તો ચાર અંકની કુલ સંખ્યાઓ હશે નવ હજાર. ચાર અંકની કુલ સંખ્યાઓ કેટલી? નવ હજાર હશે. ચલો આગળ, પાંચ અંકની સૌથી મોટી સંખ્યા, તો પાંચ નવરા, તો નવ્વાણું હજાર નવસો નવ્વાણું એ પાંચ અંકની સૌથી મોટી સંખ્યા બનશે. તો પાંચ અંકની સૌથી નાની સંખ્યા કઈ બનશે? તો એક, પાછળ ચાર જીરો.
તો દસ હજાર એ પાંચ અંકની સૌથી નાની સંખ્યા બનશે. હવે આ બંનેનો તફાવત એટલે પાંચ અંકની સૌથી મોટી સંખ્યા માઇનસ પાંચ અંકની સૌથી નાની સંખ્યા, તો તફાવત કેટલો આવશે? આઠ પછી નવ, નવ, નવ અને નવ, એટલે નેવ્યાસી હજાર નવસો નવ્વાણું એ બનશે એનો તફાવત. હવે પૂછાય પાંચ અંકની કુલ સંખ્યાઓ કેટલી? તો આગળ નવ મૂકીએ અને પાછળ ચાર જીરો, એક, બે, ત્રણ અને ચાર. તો અહીં આગળ પાંચ અંકની કુલ સંખ્યાઓ કેટલી બનશે? નેવું હજાર સંખ્યાઓ બનશે. એ રીતના આગળ છ અંકની સૌથી મોટી તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ નવરા. સાત અંકની સૌથી મોટી સંખ્યા તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત નવરા. ચલો એ રીતના છ અંકની સૌથી નાની તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. સાત અંકની સૌથી નાની સંખ્યા તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. ખબર પડી? મોટી માગેલી હોય તો એટલા નવરા મૂકવા, નાની માગેલી હોય તો એકની પાછળ જીરો મૂકવા. ટોટલ કેટલા કરવા? સાત માગ્યા હોય તો સાત અંક. ચલો તફાવત, તફાવત કેટલા? છ અંકની મોટી સંખ્યા અને નાની સંખ્યાનો તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. અહીં આગળ સાત અંકની મોટી સંખ્યા અને સાત અંકની નાની સંખ્યાનો તફાવત તો જો અહીં આગળ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, આ બનશે એનો તફાવત. આગળ આઠ મૂકી અને પાછળ નવ મૂકવા. ચલો કુલ સંખ્યા છ અંકની તો અહીં આગળ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. સાત અંકની કુલ સંખ્યા કેટલી? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. આ રીતના તમે એક પેટર્ન જોઈ શકશો આમાં, એ રીતના એનો ઉપયોગ કરવો. એક અંકની અથવા જેટલા અંકની જેટલા અંકની સૌથી મોટી સંખ્યા કે એ પ્રમાણે નવ મૂકવા, જેટલા અંકની સૌથી નાની કે એ પ્રમાણે એક મૂકી પાછળ જીરો મૂકવા, તફાવત કે તો આઠ મૂકી અને પાછળ નવ મૂકવા. એમ પૂછવામાં આવે કે ચાર અંકની સૌથી મોટી સંખ્યા અને ચાર અંકની સૌથી નાની સંખ્યાનો તફાવત આપો, તો ચાર અંકની એટલે આઠ મૂકી અને પાછળ ત્રણ નવરા મૂકવા. આગળ આઠ મૂકી અને પાછળ ત્રણ નવરા એટલે ચાર અંકની સંખ્યા બનશે. ચાર અંકની કુલ સંખ્યા પૂછવામાં આવે, ચાર અંકની કુલ સંખ્યાઓ કેટલી છે? તો આગળ નવ મૂકી અને પાછળ ત્રણ જીરો મૂકવા એટલે ચાર અંકની સંખ્યાઓ મળશે કેટલી? નવ હજાર. તો આ રીતના તમે નાની મોટી સંખ્યા, તફાવત અને કુલ સંખ્યા શોધી શકો. ચલો કુલ અંકની નાની મોટી સંખ્યા વિશે આપણે ચર્ચા કરી. હવે એનાથી આપણે આગળ જોઈએ વિસ્તરણ. વિસ્તરણ એટલે શું? આ રીતના કોઈ સંખ્યા આપેલી છે. એકમનો અંક બનશે પાંચ, દશકનો અંક બે, સોનો અંક ત્રણ અને હજારનો અંક બનશે એક. તો વિસ્તરણ કરીએ તો આ પાંચ એને એક સાથે ગુણાકાર થશે. કેમ એક સાથે? તો એ એકમનો અંક હોવાથી. આ બેનો દસ સાથે ગુણાકાર થશે, એ દશકનો અંક છે એટલા માટે. તો આ એકનો કઈ સંખ્યા વડે ગુણાકાર થાય? તો જો એકમ, દશક, સો અને હજાર. એકનો હજાર વડે ગુણાકાર થાય તો એક ગુણ્યા હજાર પ્લસ, ચલો આ ત્રણનો સોના સ્થાન ઉપર છે એટલે ત્રણ ગુણ્યા સો પ્લસ અહીંયા આગળ જુઓ, બે સંખ્યાની વચ્ચે કયું આવશે? સ્થાન કિંમત બદલાય એટલે વચ્ચે સરવાળો આવશે. બે સંખ્યાઓનો થશે ગુણાકાર, વચ્ચે આવશે સરવાળો. ત્રણ ગુણ્યા છ, પછી શું આવશે? બે દશકના સ્થાન ઉપર છે એટલે બે ગુણ્યા દસ, પ્લસ પાંચ એકમના સ્થાન ઉપર છે એટલે પાંચ ગુણ્યા એક. ચલો બીજી સંખ્યા લઈએ. આ રીતના કોઈ સંખ્યા આપેલી હોય તો તો બે એ કયા સ્થાન ઉપર છે? તો એકમ, દશક, સો, હજાર, દસ હજાર. બે દસ હજારના સ્થાન ઉપર છે તો બે ગુણ્યા દસ હજાર. પછી કરીશું સરવાળો. અહીંયા આગળ ત્રણ એ હજારના સ્થાન ઉપર છે, ત્રણ ગુણ્યા હજાર. એનાથી આગળ પાંચ એ સોના સ્થાન ઉપર છે એટલે પાંચ ગુણ્યા સો. ચાર છે દશકના સ્થાન ઉપર છે તો ચાર ગુણ્યા દસ. અને અહીં આગળ આઠ એકમના સ્થાન ઉપર છે એટલે આઠ ગુણ્યા એક. તો આ રીતના તમે કોઈ સંખ્યા આપેલી હોય તો એનું વિસ્તરણ કરી શકો. હવે ફરી એ સંખ્યા મેળવવી હોય તો આ બંને હજાર ગુણ્યા એક એટલે એક હજાર, સો ગુણ્યા ત્રણ એટલે ત્રણસો, તો એક હજાર ત્રણસો, દસ ગુણ્યા બે એટલે વીસ, એક હજાર ત્રણસો વીસ, પાંચ ગુણ્યા એક એટલે પાંચ, તો એક હજાર ત્રણસો અને પાંચ એટલે પચીસ, તો એક હજાર ત્રણસો પચીસ એનો સરવાળો કરી અને સંખ્યા મેળવી શકાય. તો અહીં આગળ આપણે થિયરીમાં સંખ્યા અને અંકનો તફાવત, નાની અને મોટી સંખ્યા, અંકો પરથી નાની મોટી સંખ્યા કઈ રીતના બનાવી, ચડતો અને ઉતરતો ક્રમ, એના પછી કુલ અંકની નાની મોટી સંખ્યા, તફાવત અને કુલ સંખ્યાઓ કેટલી એ જોયું, અને એના પછી વિસ્તરણનો અભ્યાસ કર્યો. હવે આના પછી આપણે ઉદાહરણ હોય તો ઉદાહરણની ચર્ચા કરીશું, નહીં તો સ્વાધ્યાયની ચર્ચા કરીશું. જો વિડીયો ગમતો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.